લોકસભા ચૂંટણીને લઈને વિદેશમાં વસતા ભારતીયોમાં પણ ઉત્સાહ જોવા મળ્યો. લોકસભા ચૂંટણીના મતદાન માટે વતન આવ્યા છે એનઆરજી. રિવરફ્રન્ટ પર એનઆરજી કાર રેલી યોજવામાં આવી. ભાજપના એનઆરજી સેલે કર્યું છે કાર રેલીનું આયોજન. અમદાવાદથી શરૂ થયેલી આ કાર રેલી સુરતમાં પૂરી થશે.
NRI for Modi અને એનઆરજી ફોર મોદી આ રેલીનું આજે ગુજરાતની અંદર અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. લગભગ 24 કન્ટ્રીમાંથી અલગ અલગ લોકો અહીંયા આવ્યા છે. અમદાવાદથી લઈ અને સુરત સુધી આ રેલી જવાની છે. સુરતમાં સમાપન થશે. લગભગ 11 જેટલી લોકસભામાં આ રેલી પસાર થશે. ત્યાં આગળ લોકો કાર્યકર્તા સાથે, ઉમેદવાર સાથે સંવાદ થશે. અગત્યની બાબત છે કે અખંડ ભારતના શિલ્પી જેણે આખા અને સ્વપ્નદ્રષ્ટા અને વિઝનરી લીડર નરેન્દ્ર મોદીજીને, ભારતીય જનતા પાર્ટીને, ભારતને સપોર્ટ કરવા માટે લગભગ 100 કરતાં પણ વધારે NRI આજે ગુજરાતની અંદર છે. ત્રીજી વખત વડાપ્રધાન બને આ જ લક્ષ્ય સાથે ભારતનો વિકાસ થાય અને એ બધા જ લોકો આજે અહીંયા ગુજરાતમાં આવે છે. લગભગ 40 કરતાં પણ વધારે કન્ટ્રીની અંદર ત્યાં ઇટસેલ્ફ આપણા જે ગુજરાતના લોકો દેશ વિદેશમાં રહે છે ત્યાં પણ અલગ અલગ કાર્યક્રમો થયા છે અને બધાને પ્રાઉડ છે કે જે રીતે ભારત વિકાસ કરી રહ્યું છે વિઝનરી લીડરશીપની અંદર નરેન્દ્ર મોદીના અંતર્ગત, એ માટે બધા જ લોકો સપોર્ટ કરવા માટે જ અહીંયા આવે છે.